આઈ નાગબાઈના પતિ કે જે માતાજીના ભુવા અને ભગત હતા તે રાજાના ચડાવ્યા માતાજીના પારખા લે છે. માતાજી વારંવાર ચેતવે છે પણ ભગત માનતા નથી. પછી શું થાય છે તેની વાત આ વિડીયોમાં કરવામાં આવેલ છે. જૂનાગઢ તાબાના પ્રદેશમાં બીજો એક ઉજળ ટીંબો આજે પણ પડ્યો છે. એને પાટખિલોરીનો ટીંબો કહે છે. પૂર્વે ત્યાં પાટખિલોરી નામે ગામ હતું. એ ગામમાં ભૂથો રેઢ નામનો ચારણ ગામેતી હતો. રા માંડળીકના બાપને કસુંબો કરાવવા રોજ આ ચારણ ભૂથો રેઢ જૂનાગઢ આવતો. રાની પ્રીતિ અને તે ઉપરાંત માતાનો વરદાન ધારી. એની ઘરમાં જ દેવીનું થાનક હતું. થાનકમાં એ ધૂપ દીવો લઈ એકલો જ બેસતો. વાતો ચાલતી હતી કે આપા ભૂથાને માતાજી મોઢામોઢ હોકારો આપે છે. ચારણને જોગમાયા પરસ્પર વાતો કરે છે. ભક્તરાજ ભૂથા રેઢની તો માનતાઓ આવતી. માણસોમાં જેમ જેમ આપો ભૂથો ઓળખાતો ગયો તેમ તેમ એના ધૂપ દીપને નૈવેદ્ય વધ્યા. માતા પ્રત્યેની ભક્તિ મજબૂત બની ગઈ. ઘરની સ્ત્રીને એનો મેળાપ દુર્લભ બન્યો. આજે આઈ તો કાલે ક્યાંક બીજે. દેવીનો વરદાનધારી વચનસિદ્ધ ગણાયો. એને બોલે અનેક દુઃખ ટળતા ગયા. એના જોયેલા દાણા સદાય સાચા પડ્યા. એને કહીએ દેવીએ કંઈક વાંજિયાના ઘર માથે અમીની છાટ નાખી. ઘણાને ઘેર ઘોડિયા બંધાણા. એની નામના ચાલતી ચાલતી ઉપરકોટમાં ફરી વળી. મોટા રાયે આપા રેઢને પોતાના પડખામાં આસન આપ્યું. આખું પાટ ખિલોરી ગામ એને જીવાઈમાં બક્ષિસ થયું. ને પછી તો એના હાથની અંજલિ વગર મોટા રાને કસુંબો ન ચડે. એકવાર રોનક કરતા કરતા આપા ભૂથાને મોટા રાયે કહ્યું, વરદાન ખરું, પણ વરદાન હજી અધૂરું તે તો અધૂરું જ હો દેવ. કાં બાપા, મોઢા મોઢ હોકારા કરે તો પછી સાક્ષાત થઈને વાતો કાં ન કરે માતાજી? ચારણો રાજાઓના દેવ પણ હતા અને કેટલાક રાજાઓની રોનકના રમકડા પણ હતા. મોટો રા સોમનાથનો પાકો ભક્ત હતો એટલે એણે આપા ભૂથાની દેવી ભક્તિની આવી રમૂજ કરી. ગામડિયા ચારણને પોતાને વિશે ઓહો હો તો ક્યારનુંય થઈ પડ્યું હતું. જ્યાં બેઠો હોય ત્યાં એને દેવીનો અવતાર આવી જતો. એને આજ રાને કહીએ પેલી જ વાર ભાન થયું કે દેવીનું વરદાન અધૂરું છે. એનો ખાવા પીવાનો ને સુવાનો રસ ઉઠી ગયો. એણે રોજે રોજ માતાના થાનકમાં બેસી રુદન માંડ્યું કે દેવી સાક્ષાત થા, નજરે થા, લોકો મને મેણા દીએ છે.
ભગત, ભીત ભૂલછ, તું મને નહીં ઓળખી શક. તું મારા અને તારા પારખા લેવા રહેવા દે. ભૂથા રેઢ, વાત બહુ આગળ પહોંચી ગઈ છે. આવા આવા જવાબ થાનકમાં સંભળાતા હતા. ઓળખીશ, ઓળખીશ માડી, મને સાક્ષાત થા, મારી નજરે થા. એના જવાબમાં થાનક આખું ખડખડાટ હસી પડતું ને દેવીના ચાચરના દીવા ચરડ ચરડ અવાજ કરી ભભૂકેલા નેત્રો જેવા વધુ જોરથી સળગી હાલતા. થાનકની બહાર એક સ્ત્રી ઊભી ઊભી આંસુ પાડતી. એ ભૂથા ભગતની સ્ત્રી હતી. એ કદરૂપીને કાળી હતી. એના આગલા બે દાંત જન્મથી જ લોઢાના હતા. ધણી બબે રાત સુધી થાનકની બહાર ન નીકળતો. અંદર પડ્યો પડ્યો દેખા દે દેખા દે કર્યા કરતો. ત્યારે ચારણી પાલવ ઢાળીને બહાર ઊભી ઊભી દેવીને કહેતી, માતાજી, મ કરજો, એવું મ કરજો, તમારું રૂપ એની નજરે ન પાડજો. મારો ચારણ અણસમજુ છે, કોઈકનો ચડાવ્યો ચડ્યો છે. નહીં ઓળખી શક ભગત, નહીં વર્તી શક. ઝેરના પારખા. થાનકમાંથી દેવી બોલતી હતી કે આપા ભૂથાનો આત્મા બોલતો હતો, ખબર નથી પડી. પણ વળતા દિવસે જ્યારે એણે જૂનાગઢ જવા ઘોડવેલ હાકી ત્યારે એને કાને ઘરની ચારણીના બોલ સંભળાયા કે ચારણ ભગત, ગફલતમાં ન રહેજો. આ એક વહરા મોઢાવાળીએ જ મારો અવતાર બગાડ્યો છે. એણે જ મારી ભક્તિમાં ભંગ પડાવ્યો છે. પડખું નબળું ન હોત તો મારે ને માતાજીને આટલું છેટું રહેત કદાપી? એવા વિચારે વલોવાતો ચારણ ગઢ જૂનાનો રાજકવિ દેવીનો વરદાનધારી ઘોડાવેલ હંકાવી ગયો. અડધો એક પંથ કાપ્યો પછી કેળાને કાંઠે એક ઘરડી ખક ઠાકી પાકી ડોશી બેઠેલી જોવામાં આવી. ડોશીના પડખામાં એક ગાંસડી પડી હતી. ડોશીના દાંત પડી ગયેલા હતા. અંગ ઉપર પૂરા લુગડા નહોતા. ખસ એ ડોશી, ખસી જા, હાંકનારે હાકલ કરી. ડોશી મહા મહેનતે ખસીને બેઠી. બાપ, ડોશીએ કાકલુદી સંભળાવી, મને વધુ નહીં, એક સામા ગામના પાદર સુધી પોગાડી દેશો? મેથી હલાતું નથી. સંસારમાં મારું કોઈ નથી. અહીં અંતળિયાર મારું કમોત થશે તો મને કૂતરા શિયાળવા ચૂતશે. વધુ નહીં, સામે ગામ. હાકો હાકો, આપણે રાને કસુંબો પીવાડવાનું અસુર થાય છે. માર્ગમાં તો દુખિયાળા ઘણાય મળે, સૌને ક્યાં લેવા બેસશું? એમ કહીને આપા ભૂથાએ ઘોડવેલ હંકારી મૂકી ને ગઢ જૂનાના રાયે તે દિવસના કસુંબા ટાણે પણ એ જ ટોણો માર્યો, અરે ભગત, ભગત જેવા ભગત થઈને હજી માતાજીને નજરે ન ભાળ્યા? આ હા હા, થડા થડા કહેવાય ભગત, મલક હાસી કરે છે. કરજુગમાં દેવસ્થાનો રહ્યા છે, દેવતા તો ઉઠી ગયા છે ને કા પછી ભક્તિમાં કાક કેવાપણું રહી જાય છે. કેવાપણું કાઢી નાખશું બાપા, આપ ખમા નજરે જોશો. અમારે સોમનાથને માથે ગજનીનું કટક આવેલું તયે દેવપાટણના બ્રાહ્મણો પણ આમ જ કહેતા હતા હો ભગત. કહેતા હતા કે ભલે વયો આવતો ગજની, આવવા દો ગજનીને, કોઈએ ઓરડા બાંધવાની જરૂર નથી. સોમનાથ સરીખો દેવ છે, એનો કાળ ભૈરવ જ ગજનીના કટકનો કોળિયો કરી જશે. આ એમ કહીને બ્રાહ્મણો બેસી રહ્યા. પછી તો ગજની જ આવીને દેવનો કોળિયો કરી ગયો. આ ત્યારથી સોમનાથની રક્ષા કરવાની કોઈને હોશ જ નથી રહી. દેવસ્થાન માત્રનું આ ડીંડવાણું સમજવું હો ભગત. આ દેવસ્થાનુને આ સેવક નોખા સમજવા મારા રાહ, પણ હું શું કરું? એણે દાજભેર વેણ ઉચાર્યા. મારું અડધું અંગ નબળું છે, હું તો એક પાંખાડું પંખી છું. ઓહો, એવું ડીંડવણું છે કે દેવ? તયે એમ કહો ને, તયે વરદાન અધૂરું રહ્યું છે. ઓહો, ઘર જબ્બર, પણ આ તો થાંભલી નબળી. નબળી થાંભલીની તો સી માંડવી મારા રાહ, ફક્ત એક રોટલા ટીપી જાણે છે. બસ મહેમાનો આવે, 5 આવે કે 50 આવે, તેનું ખીચડું રાંધી જાણે છે. તાવડીનું ને એનું બેય એકરૂપ છે મારા બાપ. અરે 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 રામ, એ તો અમને ખબર જ નહીં. હવે તો મજબૂત થાંભલી, ઘરને શોભે એવી થાંભલી અમારે જાતે જ તમને ગોતી દેવી પડશે. ખર્ચથી ડરશોમાં દેવ, ઠેકાણું હોય તો અમને જાણ કરજો, ભેળા જાનમાં સોણશું. ખમા ધણીને. ના પણ હવે વાર ન કરવી, અમારું વેણ છે.